તો આજે તો આવું થવાનું હતું એ તો કોઈ દી વિચાર્યું નતું. આમાં હું એ આપણે ખોલશું.
જવાની પરમિશન નથી. હે તું હું વિડીયો તાર હે?
એ ભાઈ વિડીયો હું જઈ હા.
હે એ તો વિડીયો તો ઉતરશે એટલે એટલે તમે આમાં કેમેરામાં હાથું નાખી શકો હે
હું મારા દોસ્તારને બોલાવ્યો.
એટલે એવું?
હાલો બોલાવી લેજો કાંઈ
હા.
હા તો આવતા રહેજે.
નો આવો.
હાલ હું નંબર આપું.
આ ભાઈ તમને ના પાડી કે અહીંયા નથી આવવાનું.
એટલે ભાઈ દેવા એ એટલે આ ભાઈ વિડીયો તો ઉતારે.
મને યાર વિડીયો કામ ઉતારો છો ભાઈ? વિડીયો કેમ ઉતારે?
એ ના ભાઈ વિડીયો આ ભાઈ વિડીયો એ ભાઈ આ ભાઈ વિડીયો તો ઉતારે જ છે એટલે વિડીયો આ વિડીયો તો ઉતારે જ છે.
મનાઈ કરી કે અહીંયા નથી આવવાનું. હાલો હાલો. હાલો હાલો. અરે વિડીયો બંધ કર. વિડીયો બંધ કરો.
કરો કરો બસ.
તો હેલો યુટ્યુબ ફેમિલી તો તમારું સ્વાગત છે મારા નવા મિની બ્લોગમાં. તો અત્યાર લગી મારા બ્લોગ નથી આવતા એનું કારણ એમ કે હું અત્યાર લગી બીજી ચેનલમાં વ્યસ્ત હતો. તો એના વીડિયો જોવાય તો આ લિંક ઉપર લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમને એક રહસ્યમય એક વાત કરશો કે આપણે આવી ગયા છે દરાના જંગલમાં. તો આ જ મકાન છે એ રહસ્યમય. તો આવી રહ્યું. તો આનું જે લુક એ તમે જોઈ શકો છો. પણ આપણે અહીંયા બધે પોરોમાં છે. જોઈ લો બધું જંગલ જ છે. ડેન્જર ઇઝ ડેન્જર આદિવાસી મળી ગયા છે. તો ગાય અહીંયા અંદર જવાની પરમિશન નથી તો એ આપણે ગમે એમ ઘૂસશું અંદર. તો ગાય તો ગાય આપણે અહીંયા ગાર્ડ મળી ગયો છે તો પાંદડા બાંદડા બધું લઈને જો ખાઈ રહ્યો.
એ અંદર જવાની પરમિશન નથી. હે તું હું વિડીયો તાર હે?
એ ભાઈ વિડીયો હું જઈ હા.
હે એ તો વિડીયો તો ઉતરશે એટલે એટલે તમે આમાં કેમેરામાં હાથું નાખી શકો હે
હું મારા દોસ્તારને બોલાવ્યો.
એટલે એવું?
હાલો બોલાવી લેજો કાંઈ
હા.
હા તો આવતા રહેજે.
નો આવો.
હાલ હું નંબર આપું.
મિની બ્લોક તો અહીંયા જ ઉતરશે હું.
હાલ હાલો. ઓલો અંદર જવાની પરમિશન માંગે હે. હા. આવે આવે. આવે આવે આવે.
એ વાંધો ને મતલબ બેન જઈ ગયો. આ ભાઈ તમને ના પાડી કે અહીંયા નથી આવવાનું.
એટલે ભાઈ દેવા એ એટલે આ ભાઈ વિડીયો તો ઉતારે.
મને યાર વિડીયો કામ ઉતારો છો ભાઈ? વિડીયો કેમ ઉતારે?
એ ના ભાઈ વિડીયો આ ભાઈ વિડીયો એ ભાઈ આ ભાઈ વિડીયો તો ઉતારે જ છે એટલે વિડીયો આ વિડીયો તો ઉતારે જ છે.
મનાઈ કરી કે અહીંયા નથી આવવાનું. હાલો હાલો. હાલો હાલો. અરે વિડીયો બંધ કર. વિડીયો બંધ કરો.
કરો કરો બસ.
આ ભાઈ વિડીયો તો આ વિડીયો તો.
આ ડેન્ગુ બેઠો.
તો અમારા એટલે હું થયું એ તમારે જોવા હતું ગાઈસ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્લોગ આવી જાય અમારા અમારી ચેનલમાં અને આનો પાર્ટ ટુ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.